હાલો વિદ્યાર્થી મિત્રો, એક આપણે ભરતીના વિડીયોમાં સ્વાગત છે. તો રેલવેમાં જે એલડીસીમાં ભરતી છે, સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા રેલવે મંત્રાલયમાં, તો એના વિશે વાત કરીએ તો વિડીયોમાં નવા આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ચેનલ લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોની શરૂઆત કરીએ તો આપણાની વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાત શું રહેશે, અરજી ફી અને મહત્વપૂર્ણ તારીખ અને અરજી પ્રક્રિયા વિશે આપણે આ વિડીયોમાં માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો તો તમને પૂરી માહિતી મળી રહે. આપણે જોવા જઈએ તો સંસ્થા છે તો એસએસસી સંસ્થા છે અને વિવિધ પોસ્ટ ઉપર ભરતી છે અને અરજી કરવાની છેલ્લી તારીખ એકવીસ ફેબ્રુઆરી અને અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. અને આપણે વેબસાઇટ પણ અહીંયા આપી દીધી છે, એસએસસી એનઆઈસી એન ઇન ઉપર જઈ તમારે છે આનું ફોર્મ ભરવાનું રહેશે. એટલે કોઈને ડાઉટ ન રહે કે વેબસાઇટ ન આપી, તો વેબસાઇટ પણ આપણે અહીંયા આપી દીધી છે. એ વયમર્યાદાને આપણે થોડીક વાત કરી દઈએ તો એકવીસ વર્ષથી લઈ અને પિસ્તાલીસ વર્ષના જે ઉમેદવારો છે આમાં જે ફોર્મ ભરી શકે છે અને પોતાની જે લાયકાત છે એના થકી આમાં ફોર્મ ભરી અને જોબ મેળવી શકે છે. આ રીતની છે એ વયમર્યાદાની જે લિમિટ છે એ આ રીતના છે. આગળ આપણે વાત કરીએ તો અરજી ફીની થોડીક વાત કરી દઈએ તો આમાં જે કોઈ પણ ઉમેદવાર શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત છે એ ધોરણ બારમું પાસ રાખેલું છે. એની કરતાં વધારે પણ તમે જો એજ્યુકેશન ધરાવતા હોય તો પણ તમે આમાં ફોર્મ ભરી શકો, પણ મિનિમમ તમે ધોરણ બાર પાસ છે એ હોવા જોઈએ. અને શૈક્ષણિક લાયકાત વિશે વધુ માહિતી માટે જે ઓફિશિયલ વેબસાઇટ પર જઈ તમારે થોડીક જરૂરી સૂચનાઓ છે એ એકવાર વાંચી લો, એટલે તમને પૂરી માહિતી મળી રહે. અને અરજી ફીની આપણે વાત કરીએ તો આમાં જે કોઈ પણ ઉમેદવાર જે એલડીસી પદ પર ભરતી ભરતી છે એમાં તમારે એકદમ કોઈ પણ જાતની ફી નથી, એટલે ફોર્મ છે એકદમ ફ્રીમાં ફોર્મ ભરાવાના છે. તો એ બધા મિત્રોએ નોંધ લેવી, કોઈ પણ પ્રકારની ફી છે આમાં રાખવામાં આવેલ નથી એક, એટલે એ એક રાહતના સમાચાર કહી શકાય. અને બે ફેબ્રુઆરીથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. ને આપણે વાત કરીએ જે એકવીસ ફેબ્રુઆરી ત્યાં સુધી આના ફોર્મ ભરાવાના છે. તો આ રીતના જે ફોર્મ ભરવાની તારીખની વિશે પણ આપણે માહિતી મેળવી. અને છેલ્લે લાસ્ટમાં આપણે જે અરજી પ્રક્રિયા છે તો સૌપ્રથમ આપણે જે ઓફિશિયલ વેબસાઇટ આપી એના ઉપર તમારે જઈ નોટિફિકેશનની જે પીડીએફ ડાઉનલોડ કરી લેવી, એટલે વાંચી લેવાના છે સૂચના બધી. ત્યારબાદ તમારે જે રજિસ્ટ્રેશન કર્યા બાદ લોગિન કરી અને ફોર્મ ભરવાની શરૂઆત કરી દેવાની અને લાસ્ટમાં સબમિટ પર ક્લિક.